નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો આ ગિલોડીની વાડીની અંદર સુપર રિઝલ્ટ. જુઓ તમે, ગિલોડાનો લાગ પણ તમે જોઈ શકો છો, કેટલા બધા ગિલોડા લાગેલા છે, બરાબર છે. ગ્રીનરી તમે જુઓ, એનો વિકાસ જુઓ તમે. જો આ ગિલોડાનો લાગ, પાંદડે પાંદડે ગિલોડાનો લાગ છે, બરાબર છે. જોઈ શકો છો તમે, બમ્પર ઉત્પાદન. જુઓ ગિલોડાનો લાગ, ક્વોલિટી જુઓ તમે એની, જોરદાર છે, બરાબર છે. જો નર્યા ગિલોડા ગિલોડા જ દેખાશે તમને આખી વાડીની અંદર, જોઈ શકો છો. ચારે બાજુથી તમને બતાવી દઉં, જો છે ને એક નંબરની વાડી, નર્યા ગિલોડા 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 જ છે, બરાબર છે. તો મિત્રો, તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ મેળવવું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો. મારો સંપર્ક નંબર છે 8140292309. નંબર ઉપર કોલ કરી વધુ માહિતી પણ તમે મેળવી શકો છો, બરાબર છે. જુઓ તમે, ઉત્પાદન અઢળક મળેલું છે, આપની ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ કરેલું છે, જોરદાર રિઝલ્ટ, બરાબર છે. જુઓ તમે. તો મિત્રો, તમારે વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, બરાબર છે, ફ્લાવરિંગ ખરણ થતું હોય, કોઈ બીજો પ્રોબ્લેમ હોય તો અચૂક સંપર્ક કરજો, બરાબર. જોરદાર રિઝલ્ટ મેળવી આપીશું તમને. જુઓ તમે આ ગિલોડા જુઓ તમે, જુઓ છે ને નંબર 1, ઉત્પાદન અઢળક છે, જોઈ શકો છો, બરાબર. ગિલોડીની અંદર નવી ગિલોડી બનાવવી હોય તો ટુવાની પણ દવા, ડ્રિન્ચિંગ કરવાની પણ દવા મળી જશે, બરાબર છે. નવી ગિલોડીની અંદર પણ ડ્રિન્ચિંગ કરવાની દવા મળી જશે, બરાબર છે. જુઓ, તો ઓકે, વધુ માહિતી માટે મારો કોલ કરી શકો છો તમે.